એ ભેરવ રમે મારો ભેરવ રમે, કાટી કાટી જાડીઓ ભેરવ રમે. ભેરવ રમે મારો ભેરવ રમે, ભેરવ રમે મારો ભેરવ રમે, કાટી કાટી જાડીઓ ભેરવ રમે. રમવા દેજો રમે રમવા દેજો, રમવા દેજો એને રમવા દેજો, કાળિયાના શીશને રમવા દેજો. આગળ કોઈ પાસા રેજો, પાસા રેજો, રેજો કોઈ પાસા રેજો, કાળિયાના શીશને રમવા દેજો. એ ભેરવ રમે મારો ભેરવ રમે, ભેરવ રમે મારો ભેરવ રમે, સુબાપુરા ચોકમાં ભેરવ રમે.
અરે ભેરવા,
હા ગુરુદેવ.
તો અત્યાર સુધી ક્યાં હતો?
અરે ગુરુદેવ, શિકાર કરવા ગયો તો ગુરુદેવ.
અરે ભેરવા,
જી ગુરુદેવ.
રમતમાં ને રમતમાં તું તારા ગુરુને નમનો કરવાનું પણ ભૂલી ગયો છે.
હા ગુરુદેવ, હા જે ભૈરવ તમને નમનું કરે છે ગુરુદેવ.
અરે આ ભેરવા,
અરે ગુરુદેવ, આજ મને આપની મઢુલીમાં મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ.
અરે ભેરવા, આ તું શું બોલે છે?
જી.
બાર બાર કહું સુધી માણસ તો શું, પશુ પક્ષી પણ તે રહેવા નથી દીધું, તો અહીંયા માણસ ક્યાંથી?
અરે નહીં ગુરુદેવ, આપ જુઠ્ઠું બોલી રહ્યા છો ગુરુદેવ. આ ભૈરવ अपना शिकार અવશ્ય ઢૂંઢે, इसलिए આપકી મઢુલી તપાસવાની આજ્ઞા આપો ગુરુદેવ.
અરે ભેરવા, અહીંયા કોઈ નથી, તારા ને મારા સિવાય બીજો કોઈ માણસ નથી.
નહીં નહીં ગુરુદેવ, મઢુલી તપાસવાની આજ્ઞા આપો ગુરુદેવ.
અરે આ ભેરવા આમ નહીં માને, એને કઈ અડવી વાતે ચડાવવો પડશે. અરે ભેરવા,
જી ગુરુદેવ.
તું પંખીના શિકાર કેવી રીતે કરે છે એ મને કરીને બતાવ.
જી ગુરુદેવ, આજ આ ભૈરવ ઉડતા પંખીના શિકાર કેમ કરે છે ગુરુદેવ? આજ તમે જુઓ.
શિકાર કરે ભેરવો, શિકાર કરે, ઉડતા પક્ષીના શિકાર કરે, શિકાર કરે.
હા.
શિકાર કરે ભેરવો, શિકાર કરે,
શિકાર કરે ભૈરવો, શિકાર કરે, ઉડતા પક્ષીના શિકાર કરે, શિકાર કરે. હે ગુરુદેવ, જોયા ને?
હા ભેરવા, જોયા મેં તારા શિકાર.
આમ કરું છું.
અરે લાવ લાવ, હજુ પણ આ બાળક માટે થોડોક સમય નીકળે તો થોડો સમય વિતાવું. અરે ભેરવા, તું મનુષ્યના ફરક કેવી રીતે કરે છે એ કરીને બતાવ.
જે ગુરુદેવ. જેવી આજ્ઞા ગુરુદેવ.
શિકાર કરે ભેરવો, શિકાર કરે, જીવતા મનુષ્યનો શિકાર કરે.
શિકાર કરે ભેરવો, શિકાર કરે, શિકાર કરે ભેરવો, શિકાર કરે, જીવતા મનુષ્યનો શિકાર કરે.
મને આપની મઢુલી તપાસવાની આજ્ઞા આપો ગુરુદેવ.
ભલે ભેરવા, તારે જો મારી મઢુલી તપાસવી હોય તો તપાસી લે, પણ હું લક્ષ્મણ રેખા દોરું છું એ વટીને તું અંદર ના જતો.
હા ગુરુદેવ. હર ગુરુદેવ, આજે તમે લક્ષ્મણ રેખા દોરીને આ ભૈરવને બંદીવાન કરો છો ગુરુદેવ, તો આપની મઢુલી તપાસવાની આજ્ઞા આપો ગુરુદેવ. મને
અવશ્ય ભૈરવ, હવે મને એવું લાગે છે કે તારા પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે.
નહીં ગુરુદેવ, હા, મઢુલી તપાસવાની આજ્ઞા આપો ગુરુદેવ.
ભલે ભેરવા, તપાસી લે મઢુલી.
ગોદડિયું કે છે ભેરવો, ગોદડિયું કે છે, ગાટી ગાટી જાળીઓ, ગોદડિયું કે છે, ગોદડિયું કે છે.
એ ગોદડી ઉખે છે ભેરવો, ગોદડી ઉખે છે ભેરવો, ગોદડી ઉખે છે, ઘાટી ઘાટી જાળીઓ ગોદડી ઉખે છે. મોળા છે મળે છે. એ ગોદડી ઉખે છે ભેરવો, ગોદડી ઉખે છે ભેરવો, ગોદડી ઉખે છે, સુબાપુરા ચોકમાં ગોદડી ઉખે છે. એ ગોદડી ઉખે છે ભેરવો, ગોદડી ઉખે છે ભેરવો, ગોદડી ઉખે છે, ઘાટી ઘાટી જાળીઓ ગોદડી ઉખે છે, ગોદડી ઉખે છે. એ ખેંચી ખેંચી ગોદડીને ભેરવ થાકી જાય છે, ખેંચી ખેંચી ગોદડીને ભેરવ થાકી જાય છે, ઈરે ભેરવનો ગાડો આયો. એ ઉઠો ઉઠો રામદેવ ભેરવ ભાગી જાય છે, ઉઠો ઉઠો રામદેવ ભેરવ ભાગી જાય છે, ઈરે ભેરવનો સાથ કરો.
અરે તમે કોણ છો?
સુખા કરે હોજે.
હરવો ફરીને રામદેવ ભમર વાલો મારે રે, ભમર વાલો મારે રે, નવસો નદીઓના નીર બેતા કરે હોજી. લ્યો ગુરુજી, આ જળ જમનાની જારી.
અરે બાળક, હું તમારો ગુરુ કહેવાય તો માટે મને ગુરુ દક્ષિણામાં શું આપશો?
અરે ગુરુજી, અત્યારે તમને ગુરુ દક્ષિણામાં આપે હું મારી જોડે કાંઈ નથી, પણ હું એક વચન આપું છું કે આ ઉજળ ભૂમિને હું ફરીથી વસાવીશ અને તેનું નામ રણુજા રાખીશ. મારા નામ સાથે તમારું નામ અમર રહેશે.
ભલે બાળક.